નમસ્કાર મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસે આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે કિરણ પ્રકાશ શાસ્ત્રમાં પાર્ટ 2 જોઈએ છીએ, JEE special MCQ. પ્રવાહીથી ભરેલા બીકરના તળિયે એક નાનો સિક્કો પડેલો છે. સિક્કા પરથી આવતું પ્રકાશનું કિરણ પ્રવાહીની સપાટી સુધી ગતિ કર્યા બાદ તે સપાટી પરથી જ ગતિ કરવા લાગે છે, એટલે સમાંતર ગતિ કરવા લાગે છે. તો પ્રકાશની ઝડપ કેટલી? તો અહીંયા છે ને કિરણ સમાંતર ગતિ કરવા લાગે અને સમાંતર ગતિ કરે એટલે આ કોણ 90નો થાય, આપાત કોણ. અહીંયા આપણે સ્નેલનો નિયમ લગાડીએ તો શું આવશે મિત્રો? Mu 1 sine I is equal to mu 2 sine 90. આપણે આનો વક્રી ભવનાંક મ્યુ લઈએ, આપાત કોણ આઈ, મ્યુ ટુ એટલે 1, સાઇન 90 એટલે 1. તો અહીંયા શું આવશે મિત્રો? Mu is equal to 1 upon sine I. મ્યુની કિંમત આપણી પાસે શું છે મિત્રો? સી બાય વી. આનો વક્રી ભવનાંક છે ને મિત્રો, N1 બરાબર 1 આપ્યો છે. અને બીજું કે મિત્રો આઈ છે તો અહીંયા આઈ આવશે, સાઇન આઈ સામેની બાજુ છેદમાં શું આવશે? કર્ણ, એટલે આ ફાઈ આવશે, 3ના છેદમાં 5 is equal to 3 by 5, 5 ઉપર. Mu is equal to C by V લો. સી છે 3 ગુણ્યા 10ની 8 ઘાત, વી શોધવાના છે 5 બાય 3, તો 9 અહીંયા આ ઉપર આવશે 9, 9 ગુણ્યા 10ની 8 ઘાત, 5 નીચે વી, 9 ભાગ્યા 5 મિત્રો, બરાબર, એટલે 1.8 આવશે ગુણ્યા 10ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ આવશે. ડી જવાબ આવશે. નેક્સ્ટ 15મો, F1 અને F2 કેન્દ્ર લંબાઈવાળા બે પાતળા લેન્સને એક જ અક્ષ પર સંપર્કમાં ગોઠવવામાં આવ્યા છે, તો બનતા સંયુક્ત લેન્સનો પાવર કેટલો? તો 1 upon F1 plus 1 upon F2 is equal to 1 upon F. લસા F1 F2, F1 plus F2 અને 1 upon F is equal to P લઈ લઈએ. સંયુક્ત લેન્સનો પાવર કેટલો આવશે? F1 plus F2 છેદમાં F1 F2. એક પ્રિઝમનું પ્રિઝમ કોણ એ છે, તેને એક સપાટી પર ચાંદી ચડાવીને તેને પરાવર્તક બનાવી છે. તેની પારદર્શક સપાટી પર આકૃતિમાં દર્શાવ્યા મુજબ એ પ્રકાશનું કિરણપુંજ 2a જેટલા આપાત કોણે આપાત થાય છે.
અહીંયા છે ને 2 એ જેટલા આપાત કોણે આપાત થાય છે અને પરાવર્તક બનાવે, એટલે આ જે કિરણ છે ને લંબ રૂપે પાછું ફેંકાય છે, એટલે R2 0 થાય. એટલે A is equal to R1 plus R2. તો R1 શું થાય? Is equal to એ થાય. મૂળ માર્ગે પાછું ફરે છે. પ્રિઝમના દ્રવ્યનો વક્રી ભવનાંક કેટલો? Mu is equal to sine I છેદમાં સાઇન આર. હવે આપાત કોણ તરીકે 2 એ અને આર તરીકે શું આવશે મિત્રો? R1 અહીંયા પણ R1 બરાબર આપણે સાબિત કર્યું એ. સાઇન ટુ થીટાનું સૂત્ર two sine A cos A છેદમાં સાઇન એ. મ્યુ બરાબર શું આવશે? ટુ કોસ એ. એટલે આપણો આન્સર આવશે બી. નેક્સ્ટ, પ્રિઝમની કોઈ સપાટી સાથે 45 અંશના કોણે પ્રકાશનું કિરણ આપાત થાય છે. પ્રિઝમ કોણનું મૂલ્ય 60 છે. જો આ કિરણ પ્રિઝમથી લઘુત્તમ વિચલન પામતું હોય તો વિચલન કોણ અને દ્રવ્યનો વક્રી ભવનાંક શોધો. તો લઘુત્તમ વિચલન ક્યારે થાય? આઈ બરાબર ઈ થાય અને એ is equal to શું થાય? આઈ બરાબર ઈ થાય ત્યારે delta is equal to delta M થાય. એટલે આપણું સૂત્ર છે ને, ડેલ્ટા એમ મૂકી દઉં, અહીંયા આઈ મૂકી દઉં એટલે ટુ આઈ. તો આપાત કોણ 45 છે મિત્રો, 2 ગુણ્યા 45 એટલે 90. પ્રિઝમ કોણનું મૂલ્ય 60 છે. ડેલ્ટા એમ આપણને શું મળશે? 30 મળી જશે. એટલે આ બેમાંથી એક જવાબ આવશે. હવે આપણી પાસે પ્રિઝમના દ્રવ્યના વક્રી ભવનાંકનું સૂત્ર છે sine A plus delta M by two upon sine A by two. તો મ્યુ કેટલા છે મિત્રો? મ્યુ શોધવાના છે. સાઇન એ 60 અને આ 30, તો 60 વત્તા 30 90 ભાગ્યા 2 એટલે 45, 60 ભાગ્યા 2 એટલે સાઇન 30, સાઇન 45 1 અપોન રૂટ ટુ અને આ વન હાફ. તો છેદનો છેદ અંશમાં ટુ બાય રૂટ ટુ, તો જવાબ આવશે રૂટ ટુ. એટલે કયો આ બેમાંથી આવશે જવાબ? એ આવશે. ચલો 18મો, દરેકની સમાન કેન્દ્ર લંબાઈ એફ વાળા કાચના સરખા બહિર્ગોળ લેન્સ એ બીજાના સંપર્કમાં મૂકેલા છે. બંને લેન્સો વચ્ચેની જગ્યામાં 4/3 વક્રીભવનાંકવાળું પાણી ભરેલ છે. જો આ સંયોજનની કેન્દ્ર લંબાઈ કેટલી થશે? તો આના માટે મિત્રો શું થશે? R1 is equal to R અને R2 is equal to minus R. તો 1 upon F one N minus one one upon R one minus one upon R two. તો આનો વક્રી ભવનાંક કેટલો છે મિત્રો? 3 by 2 minus one. R one તરીકે આર, માઇનસ માઇનસ પ્લસ, લસા લો થ્રી માઇનસ ટુ એટલે વન, વન હાફ.
2 2 cancel, 1 upon R. તો પહેલા માટે F1 R આવશે. આ જ રીતે બીજો લેન્સ જે સંપર્કમાં મૂક્યો એના માટે F3 બરાબર પણ આર આવશે. હવે જે વચ્ચે છે એ અંતર્ગોળ લેન્સ રચાય, તો એના માટે શું આવશે મિત્રો? F2 4/3 વક્રી ભવનાંક છે, 1 upon R plus 1 upon R, લસા 1/3 આવશે. આનો વ્યસ્ત કરો, 3R/2. હવે ત્રણે ત્રણનું સંયોજન મિત્રો કરવામાં આવે છે, 1 upon F1 plus 1 upon F2 plus 1 upon F3. તો 1 upon R plus 3R by 2 plus 1 upon R. 3R લસા, તો ત્રણ અહીંયા ગુણાશે, ત્રણ અહીંયા ગુણાશે, ત્રણ ને ત્રણ છ અને બે આઠ. એમ બરાબર કેટલું આવશે મિત્રો? 3R by 8. હવે R is equal to 2F, ભાગ ચાલે તો 3F by 4 આવશે આન્સર, ફાઇનલ આન્સર. એટલે આપણો જવાબ શું આવશે? બી આવશે. નેક્સ્ટ, 1.5 વક્રી ભવનાંક ધરાવતા કાચના લંબઘન સ્લેબમાં રહેલી હવાના પરપોટાની ઊંડાઈ લગભગ લંબરૂપે એક બાજુથી જોતા 5 સેમી અને બીજી બાજુથી જોતા 3 સેમી દેખાય છે. તો સ્લેબની જાડાઈ કેટલી? આ બાજુથી જોતા 5 સેમી દેખાય, આ બાજુથી 3 સેમી. તો એનું મિત્રો સ્લેબની જાડાઈનું ટૂંકું સૂત્ર છે N is equal to X plus Y અથવા HO1 plus HO2. આભાસી ઊંડાઈ 5 વત્તા 3 8 અને વક્રી ભવનાંક 1.5, એટલે કેટલા આવશે? 12 સેમી જાડાઈ આવશે. એ આન્સર આવશે. એક વ્યક્તિની આંખોથી જ્યારે વસ્તુ 50 સેમી ને 400 સેમી અંતરે હોય ત્યારે તે વસ્તુને સ્પષ્ટ રીતે જોઈ શકે છે. જ્યારે દ્રષ્ટિ રેખીય અક્ષથી મહત્તમ અનંત અંતર સુધી વસ્તુનું અંતર વધારવામાં આવે ત્યારે વ્યક્તિએ આપેલા લેન્સનો પ્રકાર અને પાવર કેટલો? તો વસ્તુ અનંત અંતરે છે, પ્રતિબિંબ કેટલું છે મિત્રો? 400 સેમી, એટલે કેટલા આવશે? 4 મીટર અંતરે. ઓકે, હવે મિત્રો 1 upon F is equal to 1 upon V plus 1 upon U. તો 1 અપન એફ એટલે વી આવશે 1ના છેદમાં 4, એટલે કેટલા આવશે? -0.25 ડાયોપ્ટર, અને અંતર્ગોળ આવશે એટલે ડી જવાબ આવશે.
જો પ્રિઝમ કોણ 60 હોય અને લઘુત્તમ વિચલન કોણ 40 હોય તો વક્રીભવન કોણ કેટલો? તો વક્રીભવન કોણ માટે શું થાય? R1 plus R2 અને R1 બરાબર R2 થાય, એટલે 2 R1. R1 બરાબર શું થાય મિત્રો? એ બાય ટુ, 60 ભાગ્યા 2 એટલે 30 આવશે. બી જવાબ આવશે. એક વ્યક્તિનું નજીક બિંદુ 60 સેમી દૂર છે. આંખથી 2 સેમી દૂર રહેલ ચશ્માના ગ્લાસથી 22 સેમી દૂરનું વાંચવા માટેના ચશ્માના કાચની કેન્દ્ર લંબાઈ કેટલી? તો નજીક બિંદુ અંતર આપણું વસ્તુ અંતર થશે. પ્રતિબિંબ અંતર શું આવશે મિત્રો? 2થી 22, તો 22માંથી 2 બાદ કરો, માઇનસ 20 સેમી. લેન્સ છે, લેન્સ માટે શું આવશે મિત્રો સૂત્ર? 1 upon V minus 1 upon U. તો 1 અપોન વી માઇનસ 20, માઇનસ માઇનસ પ્લસ, 60 લસા, તો ત્રણ અહીંયા ગુણાશે, એક અહીંયા. 1 અપોન એફ માઇનસ 2ના છેદમાં 60 માઇનસ 30. મૂલ્ય કેટલું આવશે? 30 સેમી. જો ઓબ્જેક્ટિવ લેન્સનો પાવર વધારવામાં આવે, બહુ સરસ મિત્રો વાત કરી, પાવર વધારવામાં આવે, કેન્દ્ર લંબાઈની વાત નથી કરી, તો મેગ્નિફાઈંગ પાવર શું થાય? તો માઇક્રોસ્કોપ માટે શું આવે મિત્રો? એલના છેદમાં એફઓ, ડીના છેદમાં એફઈ. તો ઓબ્જેક્ટિવ લેન્સનો પાવર શું થાય? 1 અપોન એફઓ એટલે પીઓ. પીઓ વધારવામાં આવે તો પીઓ એ મોટવણીના સમપ્રમાણમાં છે, તો મેગ્નિફાઈંગ શું થાય? માઇક્રોસ્કોપની અંદર જો આ અને ટેલિસ્કોપની વાત કરી, M is equal FO by FE, એટલે આમાં 1 અપોન પીઓ થશે. એમ ચાલે છે 1 અપોન પીઓ. તો માઇક્રોસ્કોપમાં વધશે જ્યારે ટેલિસ્કોપમાં ઘટશે. આપણો જવાબ શું આવશે? એ આવશે. પ્રકાશના સ્ત્રોતથી એક્સ અંતરે રહેલા સમતલ અરીસા પર તેમાંથી નીકળતું એક કિરણ લંબરૂપે આપાત થાય છે. સ્ત્રોત એલની સહેજ ઉપર રાખેલા સ્કેલ પર સ્ત્રોતના સ્થાને જે પરાવર્તિત પ્રકાશથી ટપકું મળે છે. જ્યારે અરીસા સાથે થીટા કોણ જેટલું ભ્રમણ આપવામાં આવે ત્યારે પ્રકાશિત ટપકું સ્કેલ પર વાય અંતરે મળે છે. પહેલાં એક્સ અંતરે ટપકું મળતું હતું, હવે આપણે પહેલાં અરીસો આમ હતો, બરાબર? હવે એને થીટા જેટલું ભ્રમણ આપ્યું, થીટા જેટલું ભ્રમણ આપ્યું એટલે ટોટલ ટુ થીટા થાય, બરાબર? એટલે ટોટલ ટુ થીટા થાય અને વાય અંતરે ટપકું મળે છે. તો tan two theta is equal to y by x, tan two theta near equal to two theta થાય.
ટુ થીટા બરાબર વાય બાય એક્સ, થીટા બરાબર વાયના છેદમાં ટુ એક્સ. શું આવશે? ડી. એક નળાકાર પાણીની ટાંકીનો વ્યાસ 2R semi છે. તેના તળિયે રહેલ છિદ્રમાંથી પાણી અચળ દરથી બહાર નીકળે છે. જો ટાંકીના તળિયાની આભાસી ઊંડાઈ એક્સ હોય, એક્સ સેમી પ્રતિ મીમીના દરથી ઘટતી હોય, તો બહાર આવતા પાણીનો દર સીસી પર મિનિટના એકમમાં કેટલો બનશે? N1 હવાનો વક્રી ભવનાંક છે. તો આપણી પાસે શું છે મિત્રો? એચ I upon H O બરાબર N1 by N2. તો એચ I તરીકે શું છે મિત્રો? એક્સ છે. તો N2 by N1, HO by H1. તો એચઓ તરીકે એચ લઉં અને એચ I માટે શું લઉં છું? એક્સ. હવે H is equal to N2 by N1 into X. વિકલન કરો, dH by dt, N2 by N1 cross X. તો મિત્રો, શું થશે કે ટુ આર ટુ આર વ્યાસ છે, એટલે ત્રિજ્યા કેટલી થાય? Pi r, pi r square. N2 by N1 into X into pi r square. Okay, એટલે H N2 X pi r square છેદમાં N1. એટલે આપણો જવાબ કયો આવશે? બી આવશે. અહીંયા છે મિત્રો, ડીએક્સ બાય ડીટી થાય, પણ ડીએક્સ બાય ડીટી એક્સ જ આપ્યું છે જો, એટલે આપણાને બદલે એક્સ જ લઈ લીધું છે. પછી બે બાજુ પાય આર સ્ક્વેર ક્ષેત્ર માટે ગુણાકાર કરીએ, બરાબર? કારણ કે વ્યાસ ટુ આર એટલે ત્રિજ્યા આર, તો એનું વર્તુળ કેટલું થાય? Pi r square. Okay, આપણો જવાબ કયો આવશે? બી. 26માં મિત્રો, 10 સેમી કેન્દ્ર લંબાઈ ધરાવતા મેગ્નિફાઈંગ પાવર વડે 8 સેમી દૂર રાખેલી તારની ઝીણી જાળી છે. વસ્તુ અંતર છે 8 સેમી અને એફ કેન્દ્ર લંબાઈ છે 10 સેમી. જોવા માટે લેન્સને આંખની નજીક રાખવામાં આવેલ છે, તો લેન્સ વડે મળતું વિવર્ધન કેટલું? તો 1 upon F, 1 upon V minus 1 upon U. F કેટલા છે મિત્રો? 10 છે. વન અપોન વી, you એકના છેદમાં 8, વી શોધો એકના છેદમાં 10 માઇનસ એકના છેદમાં 8. તો આપણે લસા લઈ લઈએ છીએ મિત્રો. 8 અહીંયા, 10 અહીંયા, માઇનસ 2, વી બરાબર માઇનસ 40. એમ બરાબર વી બાય you. વી છે માઇનસ 40 અને યુ છે માઇનસ 8, તો કેટલા આવશે? એમ 5 આવશે. ચલો, 3/2 વક્રી ભવનાંકવાળા એક બહિર્ગોળ લેન્સનો પાવર હવામાં 2.5 ડાયોપ્ટર છે. તો આપણું સૂત્ર છે મિત્રો, 3/2 minus 1 N minus 1 1 upon R1 minus 1 upon R2. 1.5 minus 1 એટલે 0.5, વન હાફ, અને આવશે પી.
1 upon R one minus 1 upon R two. હવે આપણે પી ડેશ લઈએ છીએ. એમાં શું છે? બે વક્રી ભવનાંકવાળા પ્રવાહીમાં મૂકતા, એટલે N1 તરીકે શું આવે મિત્રો? પ્રવાહી આવે ને N2 તરીકે લેન્સ આવે. એટલે આ શું આવે? 3 by 2 minus 2 છેદમાં 2 આવશે. હવે લસા તો કેટલા આવશે? 2 into 2 4, 3 minus 4 એટલે માઇનસ 1 છેદમાં 4. સમીકરણ 2 ને 1નો ગુણોત્તર લઉં છું, પી ડેશ ભાગ્યા P, 1 upon 4 2 by 1 P dash by P, એટલે માઇનસ 1 હાફ થશે. પી ડેશ કેટલા બેટા આપેલા છે? 2.5. પી તો પી અહીંયા ગુણાશે 2.5, 2.5ના અડધા 1.25 ડાયોપ્ટર. ઓકે, એટલે ઋણ આવશે, એટલે એ આન્સર આવશે મિત્રો. તો આ મિત્રો કિરણ પ્રકાશશાસ્ત્રના સ્પેશિયલ JEE ના એમસીક્યુ હતા અને પાર્ટ 2 હતા. હજી પણ એક પાર્ટ નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર જોઈશું. Thank you મિત્રો.